નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જેતપુરમાં ગુજરાત સરકારના નળ સે જળના દાવાઓની પોલ ખુલી, છેલ્લા એક મહિનાથી ભોજાધાર વિસ્તાર પાણી વિહોણું. રાજ્ય સરકાર ગુજરાતમાં પાણીના મામલે ઘરે ઘરે નળ મારફતે પાણી મળતું હોવાની વાત કરે છે અને ટેન્કરલેસ ગુજરાત બન્યું હોવાના દાવા કરે છે, પરંતુ રાજકોટ જિલ્લાના જેતપુરમાં આ વાત પોકળ સાબિત થઈ છે. જેતપુરમાં આવેલ ભોજાધાર વિસ્તારમાં પાણીની પાઇપલાઇન હોવા છતાં પાણી વિહોણા રહેતા આજે આ વિસ્તારની મહિલાઓ નગરપાલિકા ખાતે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. જેતપુરના ભોજાધાર વિસ્તારમાં લોકોને નગરપાલિકાની પીવાના પાણીની લાઇન હોવા છતાં છેલ્લા એક મહિનાથી વધુના સમયથી પીવાનું પાણી પૂરા ફોર્સ ન મળવાને કારણે પૂરતું પાણી નથી મળી રહ્યું. જેથી સ્થાનિકોએ વાપરવાના પાણી માટે છૂટક ટેન્કર મારફતે પાણી મંગાવવું પડી રહ્યું છે. તેમજ પીવાના પાણી માટે મહિલાઓને બેડા લઈને પાણી ભરવા જવું પડી રહ્યું છે. લોકોને પાણી પૂરું પડતું ન હોવાને કારણે રાહ જોવી પડી રહી છે. વધુ વસ્તી ધરાવતા લોકો પાણી વગર અકળાઈ રહ્યા છે. જેતપુર પાસે આવેલ ભાદર-1 ડેમમાં હાલ પાણી ભરેલ હોય ઉનાળુ પાક માટે જમીન માટે સિંચાઈ માટે પણ પાણી આપવામાં આવી રહ્યું હોય તેમજ આ ડેમમાંથી અનેક વિસ્તારો અને પીવાના પાણી માટેના સ્ત્રોત આપેલ હોય તેમ છતાં જેતપુર નવાગઢ નગરપાલિકાના તંત્રના કારણે પછાત વિસ્તાર પાણી માટે વલખા મારી રહ્યો છે. આ વિસ્તાર નગરપાલિકામાં આવી ગયો છે. નગરપાલિકા વિવિધ ટેક્સ લોકો ભરતા થઈ ગયા હોવા છતાં પીવાના પાણી માટે હાલમાં પણ લોકો ટેન્કર પર નભી રહ્યા છે. નગરપાલિકા પીવાના પાણીની લાઈનો પણ છે, પરંતુ ફોર્સ ન હોવાને કારણે પાણી ધીમું આવતું હોય પાણી પૂરું થતું નથી. અનેક રજૂઆતો કરી છતાં હજુ સુધી પાણીના પ્રશ્નો હલ થયા નથી. આ વિસ્તારમાં તાત્કાલિક અસરથી સમસ્યાનું નિવારણ આવે તેવી માંગ કરી છે. જેતપુરના પછાત વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાને કારણે આ વિસ્તારમાં રહેતા સ્થાનિકો તેમજ મહિલાઓના આક્ષેપો તેમજ અનેક રજૂઆતના પગલે નગરપાલિકાના વોટર વર્ક્સના ચેરમેનનો સંપર્ક કરતા કહ્યું, જે સમસ્યા સર્જાઈ રહી છે તાત્કાલિક અસરથી સમસ્યાનું વહેલી તકે નિવારણ કરવામાં આવશે. રિપોર્ટર આશીષ પાટડિયા, જેતપુર.
તમારું નામ?
હંસાબેન.
હંસાબેન, શું પ્રશ્ન છે?
પાણી આવતું નથી સાહેબ, એક મહિનો થયા.
કેટલા સમયથી નથી આવતું?
એક મહિનો થયા પાણી નથી આવતું અમારે. અમે છતાં રૂપિયા ભર્યા છે, પાણી આવતું નથી અને બધાએ ખોદી ખોદી નળ લઈ લીધા છે. અમે મજૂર માણસ છે તો અમારે શું કરવાનું? આ સાહેબને અમે કઈ કઈને હવે થાક્યા છે, હવે આવ્યા છે અમે છેલ્લે. હવે તમે કયો એમ અમે કરો અત્યાર છે.
આ ઉનાળો હોવા છતાં હજી પાણીમાં આપવામાં ધાંધિયા કરી રહી છે?
હા.
તમારી માંગ શું છે?
પાણી દેવરાવો અમને, બીજું અમારે કાંઈ માગ નથી જોતી એની.